ભુજલ એગ્રીટેકનું ભૂગોળ. આજે આપણે રતનપર ગામના એક ફિલ્ડની વિઝિટે આવેલા છીએ, તો ખેડૂતનું મંતવ્ય જાણવી કે ભૂગોળના કેવા રિઝલ્ટ મળેલા છે. તમારું નામ જણાવો.
હિતેશભાઈ વિનુભાઈ, રતનપર ગામ. આ મેં આનપા ચડાવ્યું છે. આનપા 3 વીઘામાં, 4 વીઘામાં નથી ચડાવ્યું ને આ 2.5 વીઘામાં ચડાવ્યું છે.
બરોબર. તો કપાસની અંદર ચડાવ્યું અને ન ચડાવ્યું, બે ઝોનની અંદર આપણે વચ્ચે ઊભા છીએ, તો બેમાં તમને શું ફરક લાગે છે?
હા, એ આ પાંદડા તો આ રહ્યા ને, આ લીલા છે ચડાવેલામાં અને આનપા આ પીળા છે.
હા, આ બાજુ આ સામાં નથી ચડાવેલું.
વિકાસ ન હોય એની ઘોડે છે, આ પીળા વધારે છે અને આનપા લીલા થઈ ગયા છોડવા, વિકાસ થતો હોય એની ઘોડે.
બરોબર. એટલે આપણે આ વસ્તુ ક્યાંથી લાવ્યા હતા?
ચામુંડા એગ્રોમાં પાળિયાદ અરવિંદભાઈ ને.
અરવિંદભાઈ ત્યાંથી લાવ્યા હતા.
હા,
તો એનું રિઝલ્ટ તમને તમારા હિસાબે કેવું લાગ્યું?
સરસ લાગ્યું આ.
તો બીજા ખેડૂતોને તમે ભલામણ કરશો?
હા, ચડાવાય, આ ફેર જ છે આટલો.
બરોબર. આપણે જોઈ શકો છો ભૂગોળનું રિઝલ્ટ નરી આંખે, ઉપયોગ કરેલો છે અને ઉપયોગ નથી કરેલો. પાંદડાની પીળાશ કેવી છે, એની ગ્રીનરી કેવી છે. ધન્યવાદ ખેડૂત મિત્રો.